તો જય માતાજી મારા કલેજાઓ. તો હું આજે ઉઠી ગયો છું 4:48 અને આજે તારીખ છે 13 માર્ચ અને આજે આપણા મિશનનો છે 22મો દિવસ.
તો મારા કલેજાઓ, હું સવાર સવારમાં આવી ગયો છું ધાબા ઉપર અને કસરત કરવા આવ્યો છું, કેમ કે મેં કીધું સવાર સવારમાં વહેલી કસરત કરીએ તો શરીર કેવું એકદમ ફિટ અને ફાઇન રહે. મેં કીધું હાલો, તો પછી હું આવી ગયો છું ધાબા ઉપર કસરત કરવા માટે. અને અત્યારે પાછળ દેખાતું હશે એકદમ અંધારું અંધારું તમને. હાલો મારા કલેજાઓ, કસરત કરવા માંડીએ. તો આજે હોલી છે, તો બધાને હેપી હોલી. અને આજનો સુવિચાર છે કે આ દુનિયા રંગીન છે, તો તમે આ રંગીન દુનિયામાં એટલા બધા ના રંગાઈ જતા કે લોકો રંગ બદલે ને તો તમને ખબર ન પડે. તો હાલો મારા કલેજા, કેવો લાગ્યો આજનો સુવિચાર? અને ખાસ કરીને ધ્યાન રાખજો, એટલા બધા રંગીન દુનિયામાં રંગાઈ ના જતા કે લોકો રંગ બદલે ને તો તમને ખબર ન પડે. તો વાલા યાદ રાખજો મારા કલેજાઓ. તો હાલો હવે વાંચવા માંડીએ, થોડો વ્યાયામ બી કરી લઈએ. હાલો મારા કલેજાઓ. તો યાદ રાખજો આ મારા કલેજાઓ કે ચંદ્રગુપ્ત બીજાના સમયમાં કાલિદાસ, વરામિહિર જેવા મહાન મહાન રાજકવિઓ થઈ ગયા. હાલો મારા કલેજાઓ, ફરી વાંચવા માંડીએ. અને તાપ બી આવી ગયો છે, તો હાલો પેલું ભૂંડ જો તો શું કરે છે, નીચે સાફ સફાઈ કરી રહ્યું છે. તો મારા કલેજાઓ, તક્ષશિલાની સ્થાપના શ્રી રામ ભગવાનના નાના ભાઈ ભરતે કરી હતી. તેમાં મહર્ષિ ચરક, સુશ્રુત, પાણીની, સિદ્ધાર્થ, મહાત્મા બુદ્ધ વગેરે જેવા મહાન મહાન વિદ્વાનોએ આ તક્ષશિલા વિદ્યાપીઠમાં અભ્યાસ કર્યો હતો. મારા કલેજાઓ, તો યાદ રાખજો હા. અને આ વિદ્યાપીઠમાં 64 વિદ્યાઓનું જ્ઞાન આપવામાં આવતું હતું. મારા કલેજાઓ, 64 એટલે સમજો છો કેટલી બધી વિદ્યાઓ, 64 વિદ્યાઓ એટલે મહાન મહાન વિદ્વાનો અહીંયાથી નીકળ્યા જ ને મારા કલેજાઓ. 64 વિદ્યાઓ એટલે શું કહેવાય મારા કલેજાઓ? 64 વિદ્યાઓનું જ્ઞાન, શું વાત છે મારા કલેજાઓ. તો અત્યારે પ્રાચીન ભારતનો ઇતિહાસનું રિવિઝન કમ્પ્લીટ થઈ ગયું છે. હવે મધ્યકાલીન ઇતિહાસનું રિવિઝન કરવાનું છે મારા કલેજાઓ આજે. અને આટલું થઈ ગયું છે તો હવે થોડું મેં કીધું વીડિયો જોઈ લઉં, કેમ કે અમુક અમુક વસ્તુ કેવું કે બધું હવે યાદ ના રહી જાય. રિવિઝન કર્યું તે છતાં બધું યાદ ના રહી જાય. અમુક અમુક વસ્તુ બહુ સરસ યાદ રહી ગઈ, પણ અમુક અમુક વસ્તુ છે એ ફેક્ચ્યુઅલ ડેટા છે એ અમુક અમુક યાદ નહીં રહેતા મારા કલેજાઓ. અને બીજું બધું ઘણું બધું ખબર પડી ગઈ રિવિઝન કર્યા પછી, પણ હજુ થોડું ઘણું રિવિઝન કરીશું દરરોજનું એટલે થઈ જશે. અને મેં જૈન ધર્મનો ટેસ્ટ આપ્યો, 40માંથી 22 માર્ક્સ આવ્યા. તો મારા કલેજાઓ મેં વાંચેલું કઈ ગયું બધું, ખાલી 22 માર્ક્સ આવ્યા. પેલા એના વાળા પ્રશ્નો હતા ને કે આ ત્રણમાંથી કયું ખોટું હોય ને કયું સાચું હોય એવા હતા ને, એમાં કન્ફ્યુઝ થવાનું હતું એટલે મારા ખોટા પડ્યા. હાલો કોઈ વાંધો નહીં, હવે પ્રેક્ટિસ કરીશું એટલે બધું કમ્પ્લીટ થઈ જશે મારા કલેજાઓ. તો હાલો વાંચવા માટે ફરી. તો મારા કલેજાઓ, મેં અત્યારે બંધારણનો ટેસ્ટ આપ્યો અને એમાંથી 30માંથી મારા 18 આવ્યા અને 12 ખોટા પડ્યા. અને 12 ખોટા પડવાનું કારણ એ હતું કે કન્ફ્યુઝન.
આવશે કે આમાં આવશે, આમાં આવશે કે આમાં આવશે, ખબર તો હતી આવશે ખરું, પણ કન્ફ્યુઝન અને જે સાલ આવે ને એમાં વધારે કન્ફ્યુઝન થતું હતું, એના લીધે લોચા વાગતા હતા મારા કલેજાઓ. તમે બી વાંચો છો તો આ ધ્યાન રાખજો, સાલને નોંધ કરજો બંધારણમાં, બંધારણમાં બહુ જરૂરી છે. તો હાલો મારા કલેજાઓ, હવે થોડું ગણિત કે રિઝનિંગનું બેમાંથી જેનું બાકી છે, જેનું કરવા જેવું છે એનું રિવિઝન કરી લઈએ. તો હાલો મારા કલેજાઓ. તો મારા કલેજાઓ, અત્યારે મેં મિશ્રણ ચેપ્ટર કર્યું અને મારો દિયોર એવું ગોટાળે ચડ્યું ને મને તો ઊંઘ આવતેલી, પણ શું કરવું, કરવું તો પડે. 12:30 થઈ ગયા છે. મિશ્રણ ચેપ્ટર કર્યું છે, કાલે ફરી રિવિઝન કરવું પડશે મિશ્રણ ચેપ્ટરનું, તો જ પલ્લે પડશે. એમ તો કોન્સેપ્ટ તો ક્લિયર થઈ ગયો છે, પણ દાખલા થોડા ગણવા પડશે તો અનુભવ થાય ને મારા કલેજાઓ. તો હાલો હવે ખાવા ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ, ભૂખ લાગી છે. તો મારા કલેજાઓ, દરરોજ હું અહીંયા આગળ 2:30 વાગે આવતો હતો, આજે 2:15 આવી ગયો. જોયું મારા કલેજાઓ કન્સિસ્ટન્સી? દરરોજ આપણે રેગ્યુલર એકને એક કામ કરીએ ને તો પછી આપણે ટેવાઈ જઈએ અને આપોઆપ આપણે વહેલા બી આવતા થઈ જઈએ. કારણ કે દરરોજ પહેલાં 3 વાગે આવતો હતો, પછી 2:30 વાગે આવતો હતો અને અત્યારે 2:15 આવી ગયો. કાલથી શી ખબર 2 વાગે બી આવી જાઉં, કેમ કે મારી આંખ આપોઆપ ખુલી ગઈ 1:45. એકદમ તો ઊભો નહોતો થઈ ગયો, મેં કીધું 5 મિનિટ હજુ ઊંઘી લો, 5 મિનિટ હજુ ઊંઘી લો. 2 વાગી ગયા અને પછી ઉઠી ગયો એકદમ. પછી મેં કીધું હવે ગમે તે થાય મોડું બોડું ધોઈને વાંચવા જતા રહીએ. તો હું આવી ગયો છું સીધો એ વાંચવા માટે. અને હાલો મારા કલેજાઓ, હવે મધ્યકાલીન ઇતિહાસનું રિવિઝન કરવાનું છે તો એ કરવા માંડે. અને પ્રાચીન ઇતિહાસનું તો મસ્ત રિવિઝન થઈ ગયું છે અને ઘણું બધું ખબર પડી છે મારા કલેજા. અને હવે દરરોજ થોડું થોડુંક વાંચતા રહીશું એટલે બધી જ ખબર પડી જશે. અને હાલો અત્યારે મધ્યકાલીનનું ચાલુ કરી દઈએ મારા કલેજાઓ. અને ઘણા બધા લોકોની વાત એવી કહેવી છે કે તું નહીં લાગુ, તું ગોત્યો નહીં જડું, મેરિટ લિસ્ટમાં દેખાવે નહીં. તો મારા કલેજાઓ, મારે તમને એક જ વાત કહેવી છે કે જો હું અત્યારે મહેનત કરું છું ને તો ભવિષ્યમાં મને કામ જ લાગવાની છે અને મારી મહેનત વેસ્ટ નહીં જાય, કેમ કે બધી બહુ પરીક્ષા આવવાની છે અને આ હજુ પહેલો ટ્રાય છે મારો, અને ફર્સ્ટ ટ્રાયમાં લાગી જાવ ને તો તમે ભગવાનની મહેરબાની મારા કલેજા. અને ના લાગુ તો બી કંઈ ટેન્શન એટલું બધું નહીં લેવાનું, કેમ કે આપણે 2 મહિનામાં કંઈ કશું ના થઈ જાય, 2 મહિનામાં કંઈ પોલીસવાળું ન બની જવાય. એના માટે 6-7 મહિનાની મહેનત પરફેક્ટ જોઈએ તો બનાય મારા કલેજાઓ. અને હું મહેનત કરું છું, હું થોડા મહિના પહેલાં બી મેં મહેનત ચાલુ કરેલી, પરંતુ વચ્ચે મેં છોડી દીધી હતી. મેં કીધું હવે નહીં બનાય, આમ તેમ ફલાણું ઢેકણું. મારા ફિઝિકલ ઉપર મને ટ્રસ્ટ નહોતો, પણ મેં રનિંગ જેવું પાસ કર્યું ને પછી મેં કીધું બાપુ આપણાથી થાય, કેમ ન થાય, રનિંગ થઈ ગયું તો પછી એક્ઝામ કેમ ક્લિયર ના થાય મારા કલેજા. તો પછી મેં કીધું હવે તો કરવાનું જ છે, ગમે તે થાય, બાપાની બોય ઝલીને કરવાનું છે એટલે કરવાનું છે, થાય કે ના થાય એ બધું આપણે રિઝલ્ટનું ટેન્શન નહીં લેવાનું. પણ આપણે કઠપુતલી છીએ, ભગવાનને આપણે બનાવ્યા છે તો આપણે કંઈક તો કરવાનું, કરવાનું ને કરવાનું બસ. અને વ્લોગિંગનો શોખ છે એટલે વ્લોગિંગ બી કરું છું મારા કલેજાઓ. તો હાલો મારા કલેજાઓ. અને આ વ્લોગિંગના લીધે જ મને વધારે વાંચવાનું મન થાય, કેમ ખબર તમને? કેમ કે મારે દરરોજ વિડીયો અપલોડ કરવાની એક ટેન્શન એ, પછી દરરોજ વાંચું નહીં ને તો એ ટેન્શન, કેમ કે હવે હું તમને વિડીયોમાં શું બતાવું, એટલે એ ટેન્શન ખરું ને, એટલે એના લીધે બી હું વાંચું છું મારા કલેજાઓ. અને અમુક અમુક જગ્યાએ હું અમુક જે માહિતી બી આપું છું, કેમ કે તમને બી ખબર પડે કે હું વાંચું છું એમ, કેમ કે બધી માહિતી એક જગ્યાએથી ના મળે, બધી અલગ અલગ જગ્યાએ અલગ અલગ માહિતી હોય દરરોજની, એટલે અલગ અલગ માહિતી આપું ને એટલે તમને બી ખબર પડે કે આ કંઈકથી જોઈ ડાયરેક્ટ નથી બોલતો, કંઈક વાંચ્યું તો હશે જ ત્યારે જ આ બોલે છે એમ, એટલે એનું સબૂત આપું છું હું મારા કલેજાઓ. તો હાલો હવે કંઈ વાંધો નહીં, હવે વાંચવા માંડે.
તો મારા કલેજાઓ, જ્યારે દિલ્હી સલ્તનત હતું ને ત્યારે તુગલક વંશે સૌથી વધારે દિલ્હી સલ્તનત ઉપર રાજ કર્યું હતું. એના તુગલક વંશના જે સ્થાપક હતા એ ગ્યાસુદ્દીન તુગલક એમનું નામ હતું અને સૌથી વધારે આ વંશે દિલ્હી સલ્તનત ઉપર રાજ કર્યું હતું મારા કલેજાઓ. તો યાદ રાખજો હે ને. અને કંઈ હું ખોટું કહું ને તો મને કમેન્ટ કરીને કહી દેજો મારા કલેજાઓ, એટલે મને ખબર પડે, હું ક્રોસ ચેકિંગ ફરી કરું. એક બે વાર મારે એવું થયું છે અને ઘણા લોકોએ મેસેજ કરીને મને કીધું છે અને મેં ક્રોસ ચેકિંગ બી કર્યું છે મારા કલેજાઓ. એટલે મારાથી બી ભૂલ થઈ શકે, હું બી માણસ છું, માણસ માત્ર ભૂલને પાત્ર, એ ભૂલ થઈ શકે મારા કલેજાઓ મારાથી. તો એવું ના વિચારશો કે ભૂલ ના થાય યાર, હું તૈયારી કરું છું તો મારાથી બી ભૂલ થાય, તમારાથી બી ભૂલ થાય. તો મારા કલેજાઓ, તમે આ વિડીયો મારી જોવો છો તો મને કમેન્ટ કરો, મારાથી ભૂલ જો થતી હોય તો, ના થતી હોય તો બી કમેન્ટ કરો અને મને કહો કે સાચું છે, ખોટું છે, શું છે, તો મને બી ખબર પડે ને મારા કલેજા. હું તો અત્યારે ચોપડી જ્ઞાન વાંચી રહ્યો છું. હવે કદાચ કોઈ મિસ્ટેકના કારણે, કોઈ ટાઈપિંગના કારણે કંઈક ભૂલ થઈ હોય, શબ્દ કંઈક એવું લોચા વાગ્યા હોય ને કંઈક ભૂલ થતી હોય ને એમાં ભૂલ થઈ હોય એના કારણે હવે સમજવામાં આપણને તો ભૂલ જ થાય ને મારા કલેજા, કેમ કે એમની ભૂલ હોય એટલે હવે આપણને થોડી ખબર હોય. ને એવી નાની અમથી ભૂલ થઈ હોય તો આપણને ઘણો બધો ફરક પડી જાય મારા કલેજાઓ. તો તમને ખબર હોય તો કમેન્ટ કરીને મને જણાવો. તો હાલો મારા કલેજાઓ, તો 3 વાગી ગયા છે, તો ચાલો થોડું બીજું હજુ વાંચવાનું છે. હજુ તો 5 વાગ્યા સુધી મારા કલેજાઓ વાંચવાનું છે, પણ આ તો 45 મિનિટનો ટાઈમ થઈ ગયો છે એટલે મેં કીધું થોડોક બ્રેક લઈ લઉં, થોડો 5 મિનિટ રેસ્ટ લઈ લઉં, પછી હું ફરી પાછું વાંચવાનું ચાલુ કરું. હાલો તો મારા કલેજાઓ, મેં દિલ્હી સલ્તનતમાં એક ટેસ્ટ આપ્યો, એમાં 30માંથી 11 જ આવ્યા. કેમ કે થિયરી વાંચવાનું મને ગમતું નહીં અને થિયરી વાંચવાની થાય એટલે આપણે ગોટાળે તો ચડે મારા કલેજા. કંઈ વાંધો નહીં, હવે વાંચવું તો પડશે ને, સિલેબસમાં છે એટલે વાંચવું જ પડશે, જખ મારીને વાંચવું પડશે, મહેનત તો કરવી જ પડશે જખ મારી. તો હાલો મારા કલેજા, હવે થોડું બીજું રિવિઝન કરી લઈએ, પછી ટેસ્ટ આપવાનો થશે તો આપી દઈશું, કેમ કે મધ્યકાલીનનું થોડુંક બાકી છે ઇતિહાસનું રિવિઝન કરવાનું. તો કાલથી પછી આધુનિક ઇતિહાસનું વાંચવાનું શરૂ થઈ જાય મારા કલેજાઓ. તો હાલો, આજે ગુરુવાર થઈ ગયો છે અને આજે હોલિકા દહન છે મારા કલેજાઓ, તો પછી 7 વાગ્યા સુધી હોલિકા દહન કરવા પછી જવાનું છે. તો હાલો મારા કલેજા. તો મારા કલેજાઓ, હું 2:15 આવ્યો હતો અને અત્યારે 5 વાગ્યા છે. હવે હું ઘરે જાઉં છું, કેમ કે હવે થોડો નાસ્તો બાસ્તો કરવો પડશે, ભૂખ લાગી ગઈ છે. અને તાપ તો જોવા મારો દિવસ 5 વાગ્યા છે તો આટલો બધો તાપ હોય મારા કલેજા, હે ગરમી ચાલુ થઈ ગઈ છે અને હું દેખાતો બી નહીં. જોવો તો ખરો, રૂકો લેલા બોટલ ના પડી જઈશ મારા કલેજા, બોટલ પડી જાય છે મારો દિવસ. તો હાલો હું હવે ઘરે જાઉં છું અને ઇતિહાસ વાંચ્યો છે અને ઇતિહાસમાં મારો દિવસ ટપ્પો પડતો નહીં, કેમ કે અમુક અમુક જગ્યાએ ટપ્પો નહીં પડતો, અમુક જગ્યાએ પડે છે, અમુક કે ઉપરથી જાય છે, બાઉન્સર જાય છે. પણ કાંઈ વાંધો નહીં મારા કલેજા, આપણે રિવિઝન કરતા રહીશું અને મસ્ત વાંચી લઈશું, તૈયારી કરી દઈશું, જેટલી તૈયારી થશે એટલું કરીશું, જેટલું વંચાય એટલું વાંચીશું મારા કલેજાઓ. હાલો હવે ઘરે જઈએ. તો મારા કલેજાઓ, પ્રાચીન મધ્યકાલીન ઇતિહાસ હવે મેં રિવિઝન કરી નાખ્યું છે મસ્ત. અને અત્યારે હું ધાબા ઉપર આવી ગયો હતો તો કલાક વાંચ્યું છે, તો બધું જ રિવિઝન થઈ ગયું છે કમ્પ્લીટ. અને ઘણી બધી વસ્તુ ખબર પડી છે અને ઘણી બધું ઉપરથી ગયું છે મારા કલેજાઓ. પણ કંઈ વાંધો નહીં, હવે રિવિઝન જેમ જેમ કરતા રહેશે એમ એમ બધું રિમાઇન્ડ થતું રહેશે અને દિમાગમાં પડતું રહેશે મારા કલેજાઓ. તો આજે હવે હોલિકા દહન છે, તો હવે ગામમાં જવાનું છે. તો હાલો નહીં ધોઈને હવે ગામમાં જઈએ મારા કલેજાઓ. અને મારા વાર તો જો સાવડા જેવા થઈ ગયા છે મારા કલેજાઓ, પણ શું કરીએ હવે, વાંધો નહીં. નહીં ધોઈને હવે જઈએ ગામમાં હોલિકા દહન કરવા. હાલો મારા કલેજાઓ. તો મારા કલેજાઓ, હું આવી ગયો છું હોલિકા દહન કરવા માટે અને આજે મેં વાંચ્યું છે 8 કલાક. અને હાલો મળીએ, જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।